જય શ્રી નાગેશ્વર મહાદેવ. પરમ કૃપાળુ કૈલાસપતિ ઉમાપતિ દેવાધિદેવ મહાદેવ ભગવાન શ્રી આશુતોષ શિવશંકર શ્રી નાગેશ્વર દાદાનો નવ્ય, દિવ્ય અને ભવ્ય ઐતિહાસિક પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દડવા રાંદલના ગામના આંગણે તારીખ 03/05/2024થી તારીખ 05/05/2024 સુધી ભવ્યથી ભવ્ય રીતે ઉજવાયો. અને એ પ્રસંગે તારીખ 05/05/2024ના રોજ સમસ્ત દડવા ગામના ગામ ધુમાડા બંધનું આયોજન કરવામાં આવ્યું અને અઢારે આલમ મળી, અઢારે વરણ મળી એક ભાણે ભોજન લીધું અને એક રસોડે ભોજન લઈ અને એકતા અને અખંડિતતાને દર્શાવી. સાથે સાથે ગામમાં કીડિયારું પણ પૂરવામાં આવ્યું, ગાયોને ચારો પણ નાખવામાં આવ્યો અને ગામ ધુમાડા બંધને સફળ બનાવવામાં આવ્યું. આ ગામ ધુમાડા બંધના દાતા એવા શ્રી વિનુભાઈ દેવશીભાઈ માંગુકિયા અને શ્રી પ્રકાશભાઈ મોહનભાઈ માંગુકિયા આ સમગ્ર ગામ ધુમાડા બંધ અને ત્રિદિવસીય ભોજનના સંપૂર્ણ દાતા જેઓ છે, જેઓએ પ્રતિષ્ઠિત થયેલા નાગેશ્વર દાદાની પ્રથમ મહાઆરતી અને પ્રથમ ધજાનો લાભ લીધો અને સમસ્ત દડવા ગામ આવી જ રીતે એકતા અને અખંડિતતા જાળવી રાખે એવી શ્રી નાગેશ્વર મહાદેવ દાદાના ચરણોમાં સમસ્ત દડવા ગામે મળી અને પ્રાર્થના કરી. હર હર.